જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે maruti Suzuki Ertiga ગાડી જોઈ રહ્યા છો. આ ertiga વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરજો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2018ને 12મા મહિનાના મોડલની તમને આ ertiga ગાડી જોવા મળશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત કરવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268 નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપી, આપણે જાહેરાત કરી આપીશું. 2018ને 12મા મહિનાના મોડલની તમને આ ertiga કાર જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો વીડીઆઈ વર્ઝન છે આ Ertigaનું. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો ડીઝલ એન્જિનની અંદર તમને આ ertiga ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી 55,000 કિલોમીટર ચાલેલી છે. ઓનર વિશેની વાત કરી દઉં તો વન ઓનર તમને ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, નોન એક્સિડેન્ટ ગાડી છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. પાર્સિંગ GJ 6 વડોદરાનું પાર્સિંગ તમને જોવા મળશે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત 10,25,000 રાખેલી છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. જ્યારે તમે રૂબરૂમાં મુલાકાત લ્યો ત્યારે તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. વીમો ચાલુ છે, ફૂલ વીમો 2024ને 12મા મહિના સુધીનો ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ertiga ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099155681 આ તે ભાઈનો નંબર છે. 9879192949 આ પણ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જોવા જાઓ તો તમારે ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન.